તેજસ્વી વિદ્યાર્થી અને સમાજરત્ન સન્માન સમારંભ. સિંગવડ તાલુકામાં કોળી કર્મચારી મંડળ આયોજિત તૃતીય તેજસ્વી વિદ્યાર્થી સરસ્વતી સન્માન અને સમાજરત્ન સન્માન સમારંભ બે હજાર પચીસના આયોજનમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર તેમજ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર અને દેવગઢ બારિયાના ધારાસભ્ય ને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ સરદાર સાહેબ તેમજ ધોરણ દસ ને બારમાં ઉચ્ચ માર્ક્સ સાથે પાસ થયેલ સિંગવડ, લીમખેડા અને સંજેલી તાલુકાના વિદ્યાર્થીઓને તાજેતરમાં અલગ અલગ વિભાગમાં નોકરી લાગેલ વિવિધ વિભાગના નવીન કર્મચારી તેમજ વિવિધ ક્ષેત્રમાં સફળતા મેળવેલ તમામનું ટ્રોફી અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવી. શિક્ષણનો વિકાસ એ જ સમાજનો વિકાસ. ભારત ભૂમિ એ તીર્થભૂમિ. સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું હતું, પહેલા દેશનો વિકાસ એ જ આપણો વિકાસ. નમો સરસ્વતી યોજના અને અન્ય બે યોજનાઓ સરકાર નવી લાવી છે. આદિવાસી ગ્રાન્ટોમાંથી તમામ સમાજનો વિકાસ કર્યો. અમારી ઓળખ અને અમારો પ્રેમ એ કોળી સમાજ છે. અમે પણ તમારો સમાજ છીએ. ભાજપ સિવાય કોઈ વિકલ્પ નથી. આ કોઈ રાજનીતિની વાત નથી. અમે સમાજ સાથે આજીવન બંધાયેલા છીએ. જીવનમાં પ્રગતિ કરો, અમે તમારી સાથે છીએ. જસવંતસિંહ ભાભોર સાહેબ, સમાજ પ્રત્યેનું સંમેલન છે ને આજે મંચ ઉપર રાજકારણ, શિક્ષણ અને સમાજ પણ છે. આપણા સમાજમાં શિક્ષણનો થોડો અભાવ છે. જે વ્યક્તિ પોતાના બાળકને ભણાવી ન શકે એમ હોય, આર્થિક મદદ કરો. આ વર્ષે દોઢસોના આંકડા સાથે જોડાયેલો છે. દોઢસોમી બિરસા મુંડાની જન્મજયંતિ, રાષ્ટ્રગાનને દોઢસો વર્ષ અને સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ ઉજવાશે. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ.
પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને આભારી છે. હવે આપણો નંબર લાગ્યો છે. ગઈકાલે વાંસિયા હું ભજનમાં ગયો હતો તો સાંભળતો હતો, પછી એનડી સાહેબ વાળા બાણપુર વાળા જ આવેલા હતા બધા, કે વાલ્મિક કુળનો વારો છે એટલે નીચલી કુળ એટલે આપણે ગણાય જ. હવે બક્ષીપંચને આપણે બધા હાથે જ છે. બોલો, જમીન આપણી હાથે, ઘર આપણા હાથે, કોતર, નંગલ, જમીન, શાળા બધું આપણું જોડે જ છે આપણું. મારો કહેવાનો મતલબ કે જો મોદી સાહેબ ના હોત ને તો હજુ આપણે સ્થિતિ આવી રીતે. આ તો ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીના કારણે આપણા કોળી સમાજને પણ મહત્વ મળે. એ શિક્ષણ હોય, આરોગ્ય હોય, પાણી હોય, વીજળી હોય. નમો સરસ્વતી યોજના, હમણાં બે યોજના નવી ગુજરાત સરકારે દાખલ કરી છે. દીકરીઓ માટે મફત શિક્ષણ.
ડોક્ટર થાય ને કોઈ પૈસા થોડા કાઢવા પડે છે. ફ્રી સીટ કાર્ડ આપણી સરકાર આપી રહી છે. અટલ બિહારી વાજપેયી સાહેબ દેશના પહેલા પ્રધાનમંત્રી બન્યા ત્યારે સર્વ શિક્ષા અભિયાન ભારતીય જનતા પાર્ટીની સરકારે લાગુ કર્યું. એના કારણે એનડી પટેલ સાહેબના ગામની અંદર ત્રણ માળની નિહાળ બને છે. એ તો ક્યાં ભણ્યા અમે પૂછ્યું નથી કોઈ દાડો, અહીં ભણ્યા હતા બહાર ભણ્યા. અમારા દાસાની અંદર અમારા ફાધર આચાર્ય હતા. હું ત્રીસ વર્ષથી રાજનીતિમાં છું. હમણાં એનડી સાહેબે ટીકમ મારે ચાર માળની સ્કૂલ કરી, એ ભારતીય જનતા પાર્ટી અટલ બિહારી વાજપેયી સાહેબના કર્યું. ભૂતકાળની સરકારે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના શિક્ષકો નહોતા મૂક્યા, આચાર્યો નહોતા મૂક્યા. આ તો ભાજપની સરકાર આવવાના કારણે આપણા બક્ષીપંચ સમાજ, ટ્રાઇબલ સમાજ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ નું સૂત્ર ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે આપ્યું. મોદી સાહેબ કોઈ મોદી સંમેલનમાં નથી ગયા, એમની એટલી રાજકીય ઊંચાઈ છે એનડી પટેલ સાહેબ. એ તો એમના સમાજ વાળાએ બોલાવે, તમે આવો ને મારા સમાજમાં. તો સાહેબે વિચાર તો કઈ કર્યો હશે ને, તો શું થાય પછી? તો કીધું ભાઈ કરો, તમે સમાજવાળા કરો. મારો કહેવાનો મતલબ, આ વિકાસ પ્રગતિ પહેલા ક્યાં શિક્ષકો હતા કો? આ એનડી પટેલ સાહેબ એડી બે જણા ફરતા હતા, પછી આચાર્ય થઈ ગયા. અને બે ખાસ મારા ગુરુ આ રંદીપુર વિસ્તારમાં લક્ષ્મણ કાકા ત્યાં બેસતા હતા, એવું લોકો વાતો કરે છે. લક્ષ્મણ વાળા શેઠ એમના ફાધરને કપડો ઉડાડતા હતા. વિચાર કરો, એમના લગ્નમાં ત્યાં કપડો ઉડાડે, કેટલો પ્રેમ હશે એ જમાનામાં. આપણી પાર્ટી, આપણી સરકાર લગાતાર કામગીરી કરી રહી છે. સીઆરસી, બીઆરસી, શાળાના ઓરડા, શિક્ષણ કોલેજો, અને કોઈ આપણે કોઈ મતભેદ રાખ્યો નથી. આપણે આપણે બધાને અનાજ આપી રહ્યા છે, આયુષ્માન ભારત કાર્ડ બધાને આપણે આપી રહ્યા, ખેડૂતોને બધાના પૈસા આપણે જમા કરી રહ્યા, વિધવા નિરાધાર બધાને આપણે પૈસા આપી રહ્યા. આદિવાસી સમાજની ગ્રાન્ટોમાંથી સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને તમારા આશીર્વાદના કારણે બધી ગ્રાન્ટ આપણા વિસ્તારમાં આપણે વાપરીએ છીએ. કદી ભેદભાવ રાખ્યો નથી. કેન્દ્રના મંત્રી રહ્યા, ગુજરાતના મંત્રી રહ્યા, જીત અપાવનાર, યશ અપાવનાર હમારી ઓળખ અમે નથી, હમારી ઓળખ આપ સૌ છો. એવા દાહોદ જિલ્લાના સમાજના સૌ સન્માનીય, વંદનીય, પૂજનીય. આજે અમે લોકો કબીર પંથમાં ના હોય તો ક્યાં હોત કહો? કઈ ના કઈ ખોવાઈ ગયા હોત. ઓગણીસો પંચાણું સરપંચ કોણ હતું એમડી સાહેબને ખબર નહીં હોય. પણ એક હાથે બાર સરપંચ બદલાઈ જાય, કોને ખબર હોય? અમારી ઓળખ, અમારી પહેચાન એ અમારો કોળી સમાજ છે. અમારા કબીર પંથના સંતો, મહંતો, ભક્તો, તમારા આશીર્વાદ અમારા પર રહ્યા છે અને તમારા આશીર્વાદના કારણે પ્રગતિ થઈ રહી છે.